શિક્ષક બચાવો, શિક્ષક બચાવો, શિક્ષક બચાવો, શિક્ષક બચાવો, શિક્ષક બચાવો, શિક્ષક બચાવો, શિક્ષક બચાવો,
શિક્ષણ બચાવો, શિક્ષણ બચાવો, શિક્ષણ બચાવો, શિક્ષણ બચાવો, શિક્ષણ બચાવો, શિક્ષણ બચાવો, શિક્ષણ બચાવો.
હું પ્રદેશ મુખ્ય પ્રવક્તા છું આમ આદમી પાર્ટીમાં. અમારા જતીનભાઈ છે, બરાબર, અમારા કિરણભાઈ છે, યાત્રિકભાઈ છે, તમામ આમ આદમી પાર્ટીના લોકો છે.
હું મહામંત્રી છું અમદાવાદ શહેરનો.
અમે આજે અહીંયા રજૂઆત કરવા માટે એટલા માટે આવ્યા છીએ કે આજે સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર અમદાવાદની અંદર આજે શિક્ષકો જોડે જે ખોટું થઈ રહ્યું છે એના વિરોધ કરવા માટે આજે અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આવ્યા છીએ. આજે સાહેબ સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તમે માર્ચ કરો, અમને કોઈ જ વાંધો નથી, પરંતુ આ માર્ચની અંદર તમે ભીડ ભેગી કરવા માટે શિક્ષકો ઉપર દબાણ કરો એ ખોટું છે. કેમ કે આજે શિક્ષકોનું કામ એ બાળકોને ભણાવવાનું કામ છે, શિક્ષકોનું કામ એ ભીડ ભેગી કરવાનું કામ નથી, શિક્ષકોનું કામ એ તીર ઉડાડવાનું કામ નથી, શિક્ષકોનું કામ એ સભામાં ભીડ ભેગી કરવાનું નથી. આજે તમે માર્ચમાં શિક્ષકોને બોલાવો છો, સમગ્ર ગુજરાતની અંદર, અમદાવાદની અંદર દરેક શાળાની અંદર આજે બાળકો શિક્ષક વગરના બેઠા છે. આજે સાહેબ રાજ્ય સરકારનો એ પરિપત્ર છે કે આજે જે શિક્ષકો છે, જે ધોરણ 10થી 12ના શિક્ષકો છે, ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશના આ તમામ શિક્ષકોને બીએલઓની કામગીરીથી દૂર રાખવામાં આવે. રાજ્ય સરકારનો પરિપત્ર છે. રાજ્ય સરકારનો પરિપત્ર એ પણ કહે છે કે જે બીએલઓએ 3 વર્ષ સુધી, મારી રજૂઆત છે, ના મારે રજૂઆત કરવાની છે સાહેબ.
કઈ વાંધો નહીં. તમારા આવેદનમાં જે લખેલું છે અમને આપી દો, મને આપી દો તમે.
સાહેબ બીજું કોઈ કામ છે આપણને?
સાહેબ સાંભળો, સાંભળો, તમને સાંભળાવવા માટે જ આવ્યા છે.
બીજું કોઈ કામ છે આપણને?
હા, હું સાંભળું જ છું ને, તમે સાંભળો.
હા,
રાજ્ય સરકારના પરિપત્ર પ્રમાણે એ પણ કહેવામાં આવે છે કે જે બીએલઓએ 3 વર્ષ સુધી કામ બીએલઓ તરીકે કરી લીધું હોય એને તમે બીએલઓ તરીકે ફરીથી ના મૂકી શકો. આ પણ એક ખોટું શિક્ષકો જોડે થઈ રહ્યું છે. આજે શિક્ષકોને બીએલઓની કામગીરી પર એટલું દબાણ આપવામાં આવે છે અને બીએલઓ માટે તમે સ્પેશિયલ ડ્રાઈવ શનિ રવિ ચલાવી, તેમાં શનિવારે તમે સમગ્ર અમદાવાદના બાળકોને સ્કૂલમાં બોલાયા. બાળકો આજે ભણતર વગર બેસી રહ્યા, શિક્ષકો બહાર બીએલઓની કામગીરી કરી રહ્યા હતા. આજે શિક્ષકો આવું કરશે તો બાળકો ભણશે કેવી રીતે? ધોરણ 10-12ની પરીક્ષા આવે છે, અત્યારે 144 દિવસનું શૈક્ષણિક સત્ર છે, એમાંથી 90 દિવસ તમે શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપી. આજે 40%થી પણ વધારે આજે કોર્સ, મારી વાત સાંભળો પહેલા, મારી વાત
આવો તમને વચ્ચે ટોકું, મારી વાત
એમની વાત પૂરી થઈ જશે સાહેબ.
સાંભળો,
જો
અમે તમને
40% કોર્સ, 40% કોર્સ, ના ના સાહેબ, પણ અમે વાંધો નહીં, ના ના, આજે જે યુનિટી
આમાં કેવું છે, જો 10-12 અમારા અંદરમાં આવતું નથી અને બીએલઓ ની નિમણૂક પણ અમે નથી કરતા. બીએલઓ ની નિમણૂક કલેક્ટર, સાંભળો મારી વાત,
પ્રાથમિક શિક્ષકોની તો વાત
માર્ચ થઈ,
એ કલેક્ટર કચેરી કરે છે, અમારી
થાય ને, પણ
આજે યુનિટી માર્ચ
નિમણૂક નથી.
પ્રાથમિક શિક્ષકોની
થઈ,
સાંભળી તો લો ભાઈ તમારી.
વાત થાય છે સાહેબ.
આજે યુનિટી માર્ચ જે થઈ, આજે જે યુનિટી માર્ચ થઈ જેમાં તમામ શિક્ષકોને ત્યાં આંબલી મોકલવામાં આવે, તમારા અંડરમાં આવે કે ના આવે?
તમે ખાલી પ્રાથમિક શિક્ષકોનું વિચારો.
જવાબ આપો સાહેબ, તમારા અંડરમાં આવે?
હા, એમના અંડરમાં આવે.
તો અત્યારે જે બાળકો ત્યાં શિક્ષક વગર બેઠા છે એમનું શું કારણ?
હા, એમના અંડરમાં.
તમે શું પગલાં લીધા? આજે આમ આદમી પાર્ટીનો, કોંગ્રેસનો કોઈ પ્રોગ્રામ અમે પોતાના સંગઠનને લઈને આવીએ છીએ. આજે ભાજપનો પ્રોગ્રામ હોય એમાં તમે શિક્ષકોને મોકલો.
અમે કોઈ પાર્ટીના પ્રોગ્રામમાં કોઈ નથી
હા, તો ત્યાં ચલો બોપલ, તમને બતાવું, તમે ચલો બતાવો.
તો સાહેબ, બસો ભરી ભરીને જાય છે ભાજપના મોદીના પ્રોગ્રામમાં, ત્યારે શું હોય છે?
એવું ના. આજે સાહેબ શિક્ષણ
સરકારી કાર્યક્રમો છે.
પ્રધાનમંત્રીના પ્રોગ્રામમાં જાય છે શિક્ષકો,
બાળકોને ભણાવવા માટેના છે.
સમિતિના તમામ શિક્ષકો આજે યુનિટી માર્ચમાં, સાહેબ યુનિટી માર્ચ કરો, અમે સમર્થન આપીએ છીએ, કોઈ જ વાંધો નથી, કરવું જોઈએ.
ભેગી કરવા માટે પ્રધાનમંત્રીના પ્રોગ્રામમાં મોકલવામાં આવે છે.
પણ શિક્ષકો જેનું કામ ભણાવવાનું છે એને તમે તમામ શિક્ષકોને ત્યાં મોકલી દો, આ કેટલું યોગ્ય સાહેબ? આજે બીએલઓની કામગીરી એ લોકોને કરવાની, તીડ ઉડાડવાની કામગીરી કરવાની, સભામાં ભીડ ભેગી કરવાની કે આ એ લોકોએ કરવાનું? આના ઉપર તમે સાહેબ, આપ સાહેબ કયા હોદ્દા પર છો આપ?
યોગ્ય પગલાં લો.
નાયબ શાસન અધિકારી.
આના ઉપર સાહેબ તમે તાત્કાલિક ધોરણે પગલાં લો. બીજી વાર આવું ના થવું જોઈએ. શનિવારે પણ દરેક બાળકો શિક્ષક વગર બેસી રહ્યા હતા. આજે પણ તમામ શિક્ષકોને ત્યાં મોકલવામાં આવે છે 90-90 દિવસ. સાહેબ, તમને કદાચ હસવું આવતું હશે, પણ આજે અમદાવાદની અંદર શિક્ષકોની હાલત ખૂબ જ ખરાબ છે. અમદાવાદમાં સારી શાળાઓ નથી, સારા સ્માર્ટ બોર્ડ નથી, શાળાઓ છે તો પતરા નથી, પતરાની શાળા છે તો શિક્ષક નથી. આજે હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે જો તમારા લોકોમાં ભારતીય જનતા પાર્ટીમાં હિંમત હોય તો પ્રાઇવેટ સ્કૂલોના તમામ શિક્ષકોને મોકલે. જ્યાં ભાજપના ધારાસભ્યો રહેતા, ભણતા હોય ભાજપના ધારાસભ્યોના છોકરા, એ તમામ શિક્ષકોને લઈ જાઓ યુનિટી માર્ચમાં. ત્યાં તમે નથી લઈ શકતા. તમારા ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને અભણ રાખવા છે, તમે એમને કીડા અને મકોડા સમજો છો. આજે આમ આદમી પાર્ટી એક શિક્ષણ માટે કામ કરવાવાળી પાર્ટી છે, જે સમગ્ર વિશ્વમાં લોકોને ખબર છે. આજે અમે આ શિક્ષણનો મુદ્દો લઈને આપ સમક્ષ આવ્યા છીએ. આના ઉપર યોગ્ય પગલાં સાહેબ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી આના ઉપર જે થતું હશે.
મારા ચેરમેન, વાઇસ ચેરમેન અને શાસનાધિકારી સાહેબને રિપોર્ટ કરી દઈશ.
હા સાહેબ, અમને આપી દો.
હા, લાવો.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આજે અમે ઉપસ્થિત થયા છીએ. આજે અમે અહીંયા એ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં આજે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે અને આ યુનિટી માર્ચ કરવી જોઈએ, અમને એમાં કોઈ વાંધો નથી, પરંતુ આ યુનિટી માર્ચની અંદર અમદાવાદના તમામ શિક્ષકોને બોલાવવામાં આવ્યા છે. ત્યારે આજે અમદાવાદની સ્થિતિ એ છે કે અમદાવાદની તમામ સ્કૂલની અંદર બાળકો ભણતર વગર રહ્યા છે. આજે અમદાવાદની અંદર કોઈ પણ જગ્યાએ સભા હોય તો શિક્ષકોને ભીડ ભેગી કરવા માટે બોલાવવામાં આવે, તીડ ઉડાડવાનું કામ શિક્ષકોને સોંપવામાં આવે, 90-90 દિવસ સુધી બીએલઓની કામગીરી સોંપવામાં આવે, શનિવાર અને રવિવાર બીએલઓની એસઆઈઆર અંતર્ગત સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવે તો એમાં પણ બાળકોને રજા આપવામાં ના આવે. આજે અમદાવાદની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો સ્કૂલમાં ભણી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક ભણીને આગળ ના આવે, અભણ રહે અને કીડા મકોડાની જેમ કચડતા રહે એવો કારસો ભારતીય જનતા પાર્ટીએ રચ્યો છે. ખુદ રાજ્ય સરકારનો પરિપત્ર એવું કહે છે કે ધોરણ 10 અને 12ના જે ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશના જે શિક્ષકો હોય એમને બીએલઓની કામગીરી ના આપવી, તેમ છતાં એમને આપવામાં આવી છે. આજે જે બીએલઓએ 3 વર્ષ સુધી બીએલઓની કામગીરી કરી હોય એમને એનાથી દૂર રાખવા, તેમ છતાં એમને રાખવામાં આવ્યા છે. આજે અમદાવાદના 10 અને 12 અને સમગ્ર 40%થી પણ વધારે કોર્સ બાળકોને ભણાવવાનો બાકી છે, તેમ છતાં તમામ શિક્ષકોને બીએલઓ પાછળ ભારતીય જનતા પાર્ટીના પ્રોગ્રામો પાછળ લગાવવામાં આવ્યા છે. મતલબ સાફ છે ભારતીય જનતા પાર્ટી એવું નથી ઈચ્છતી કે ગુજરાતની અંદર સરકારી શાળામાં ભણતા બાળકો ભણીને આગળ આવે, ડૉક્ટર, એન્જિનિયર, એડવોકેટ બને અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર એ વર્ગના લોકો ઉપર આવે અને ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન પૂછે કે શા માટે અમદાવાદ સહિત ગુજરાતની અંદર સારી શાળાઓ નથી, સારી હોસ્પિટલો નથી અને શિક્ષકોને શા માટે આટલું દબાણપૂર્વક કાર્ય કરવામાં આવે છે. આજે શિક્ષકો જો બીએલઓની કામગીરી ના કરે તો એમના વિરુદ્ધ વોરંટ પણ નીકળે છે. આજે આ શિક્ષકોના સમર્થનમાં અને ભારતીય જનતા પાર્ટીના કાર્યના વિરુદ્ધમાં આજે આમ આદમી પાર્ટીની ટીમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આવી હતી અને અહીંયા અમે રજૂઆત કરી છે. જો આના ઉપર યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં આમ આદમી પાર્ટીને જે કરવું પડશે, ઉગ્ર આંદોલન કરવું પડશે, એ પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.